ભુજ શહેર વોર્ડ નંબર 1માં ગટરની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકાર્યા. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે યશબેન સમા છે, વોર્ડ નંબર 1ની નગરસેવક છું. અત્યારે અમે અવારનવાર રજૂઆત કરી છે વોર્ડ નંબર 1 સારું. એક તો ગટર એટલી જાય છે, રમજાન માસ છે, નમાજ પઢવા નથી જતા, બહેનોને ઘરોમાં ગટર ભરાઈ ગઈ, પોતાની રીતે પાણી કાઢીને બહાર આ કાઢે છે ડોલોથી, એવી પરિસ્થિતિ છે ગટરની. અવારનવાર રજૂઆત કરી છે ગટર શાખામાં, ચીફ ઓફિસરને કરી ને ચેરમેનને કરી, રજૂઆત કરી કરી થાકા છે, એ લોકો કોઈ દાદ આપતા નથી. અત્યારે પણ અમે જઈએ છીએ જાદવ સાહેબ સાથે, શું કહે છે, નકર રમજાન પાછળ ચોક્કસ હું ઉપવાસમાં ગટર સારું બેસી જઈશ. રમજાન મહિનો છે, 2 મહિના થયા, નુરાની ચોક મુસ્તફાનગર, અહીંયા પાણી 2 મહિનાથી આવતો નથી ને પાણી આવે તો રાતના 2-2 કે 3-3 વાગે આવે, ત્યારે બહેનોનો રોજો રાખવાનો ટાઈમ થઈ જાય, એટલે 4 વાગે બહેનો ઉઠે તો પાણી ભરી નથી શકતા. ને પાણી આવે છે અઠવાડિયામાં જ આવે છે, એક અડધો કલાક જ આવે છે. નુરાની ચોક છે ને મુસ્તફાનગર છે. અત્યારે મને બહેનો રજૂઆત માટે બોલાવી હતી, હું ગઈ છું ને અત્યારે હું સાહેબ કરીને રજૂઆત કરું છું, જો પાણી નહીં આવે આવતા મંગળવારથી તો અમે બહેનો શીખે હું આંદોલન કરીશ મંગળવારે. સત્તા ઉપર બેસીને બેઠા છે એ લોકો તો એમ છે કે છે નલથી જલ બધા યોજના ઠેકા પાણી પહોંચી ગયું છે. તો વોર્ડ નંબર 1માં નુરાની ચોક છે, મુસ્તફાનગર છે, સંજોગનગર છે, અમરનગર છે, બકાલી કોલોની છે. આમ જોવા જઈએ તો આશાપુરા નગરી છે, અખાડો છે, આખો વોર્ડ એકમાં 5-5 ને 7-7 દિવસે પાણી આવે છે, કલાકવાર આવે છે, પણ ગટરો મિક્સ આવે છે, પાણી ચોખ્ખો આવતો જ નથી.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.